તો ત્યાંથી તો ક્યારના આવી ગયા છે.
અમે જઈ રહ્યા છીએ ફાગવેલ.
હા, આ ફોટા પાડવા આવેલા એવું.
એકસો પચાસ કીધા ગુજરાતી સારી.
કોણ? રાજુ? રાજુ બોલે મારી છે.
રાજુ બોલે. ચા તો અમારી લીધેલી, કેમ કે અમારા જોડે પૈસા ને બે જોડે પૈસા નહીં, બરાબર? તો અમે ના કરીએ.
ચલો, આ બાજુ બધા બધા મંદિર આપા હે.
आ गए फागवेल की भीड़ में, देख सकते हो आप।
હજુ તો જવાનું છે. કઈ જવાનું છે આપણે?
ડાકોર જવાનું.
ડાકોર જવાનું છે બાકી. તો જય શ્રી રાધે રાધે, કેમ છો બધા? I hope બધા મજામાં છે ને. સ્વાગત છે આ તમારી આપણા નવા વ્લોગમાં. તો જે લાસ્ટ વ્લોગ જેને જોયો એને ખબર હશે કે મેં હતો જામનગરમાં અને આજે જઈ રહ્યો છું ઘરે. હવે ઘરે કામ જઉં છું એ તમને ખબર પડશે, આગળનો વિડીયો જોઈને ખબર પડી જ ગયા હશે. તો આ જે દેખાય છે એ છે ચોટીલાનો ડુંગર. અત્યારે વાગી ગયા છે બપોરના સાડા બાર. આ પડી આપણી બસ ને બસ અહીં જમવા માટે ઊભા હતા. ત્યાંથી તો ક્યારના આવી ગયા છે. બસ બસ મળી ગઈ હતી. હવે બે મિત્રો આવે છે લેવા, એ લોકોની વાત જોઉં છું. આવી ગયા છે પણ આગળ જતા એ લાગે આ બાજુ જોવે નહીં. તો ફાઇનલી અત્યારે છે આપણે આપણા ઘરે અને લગભગ સાડા ત્રણ ચાર વાગે પહોંચી ગયા હતા. તો અમે સાત આઠ કલાક બસમાં થાકી ગયા હતા, તો આવીને સુઈ ગયો. તો લગભગ અભી જ ઉઠીને તૈયાર થઈશું અને હવે જવાનું છે મેળામાં ફાગવેલ. તો બીજા બધા બી આવે છે, તો અમે મળીએ ડાયરેક્ટ મેળામાં જવાનું થાય ત્યારે, બરાબર? બોલ ને ગુજરાતી.
અમે જઈ રહ્યા છીએ ફાગવેલ.
હા,
અમે ફરવા જવાના છીએ, બાઇક લઈને ફરવા જવાના છીએ. ફાગવેલ, અમારે ફાગવેલ મીનાવાડા ડાકોર.
એવું. અને પાછું પાછું ક્યારે આવવાનું?
પાછું સવારે સાત વાગે, સાત.
નક્કી નથી હોતું અમારે કદી જિંદગીમાં, એટલે
હા હા, લે હેડો, આટલેથી આગળ આ બ્લોગ બનાવશે કોણ?
સમાપ્ત.
રાજુભાઈ.
રાજુભાઈ, રાજુભાઈ એકસો આઠ.
લો, હવે તારે તું બનાવજો બરોબર વ્યવસ્થિત. ત્યાં ફોટા પાડવા આવેલા એવું કહું? ફોટા પાડવા આવેલા?
પણ આમ બે ફોટો પડાવી છે.
આ અહીં ફોટા પડાવવા આવેલા એવું કહું? હે, ફોટા પડાવવા આવેલા, ખાવા આવેલા? આગળ આ લોકો આ બધા ખાવા આવેલા, પણ એમાં કોઈને ઓકાત નહીં ખાવાની, એટલે પાછા ના આવી ગયા છે અહીં.
કોઈ નથી. સો રૂપિયાની ડીશ નો કાંડો ભાવ ફાટી ગયો.
હવે ખાલી સો રૂપિયા સો રૂપિયા સો રૂપિયા ભાવ હોભળીને આ બધાની ફાટી જાય છે.
સારું ના બોલે.
તો હવે જઈશું બીજે.
તું ફેમસ નહીં કે
આ કેટલાનું આ કેટલાનું બાઇક છે તમારું? એક લાખ ને છાસઠ હજારનું ને? અને ગુજરાતી ડીશની વાત સાંભળીને ગાન ફાટી ગયા અમની તો.
તો બે અમારી આ ફાટી ગયેલી, ઓકાત નથી અમારી.
અમારે નથી ફાટી, ફાટી તમારે.
કોની કોની ફાટી ગઈ?
અમારા મહાની ઓ મહા મહાની ઓકાત ફાટી ગયેલી, એટલે નંદન હોટલમાં લઈને આયેલા જમવા, કશું અમની ઓકાત નથી. એકસો પચાસ કીધા ગુજરાતી થાળીના, અમારી કેપેસિટી રાજુ બોલાવે.
કોણ? રાજુ? રાજુ બોલે મારી છે. નહીં, ફોટા એકલા પડાવી લીધા આગળ બહુ. રાજુભાઈ
હવે પાપડી ખાવા આવ્યા છીએ ફાગવેલ જતા જતા આ રસ્તા પર.
જો અમે એકચ્યુઅલી ફાગવેલે ને બાર ચા તો અમારી લીધેલી, કેમ કે અમારા જોડે પૈસા ને બે જોડે પૈસા નહીં, બરાબર? તો અમે ના જોઈએ. ચલો ગૂગલ. અને અમે ખંભાતી બાપડી કેવા ને સારી છે.
આ બાજુ બતા બેટા, મંદિર આપા હે. જય છે પ્રસાદ લેવા જા, લઈ લે. હે, થઈ ગયું? આવી ગયા બધા?
પોલીસ વાળા તો હાજુ, પોલીસ વાળા તો હાજુ, આપણે ઊંઘી રહ્યા.
આવી ગયા. હે હે, આઈ રહ્યું મંદિર.
आ गए फागवेल की भीड़ में, देख सकते हो आप।
આ લોકો આવી ગયા છે અહીં પબ ભગવા.
હોટલમાં અમે નાસ્તો કરેલો હતો.
અમન તો ભાવતો નહીં એટલે અમે નહીં ખાધું.
અમે ખાતા નહીં, આ લુખાઓ ખાઈને જો મસ્ત.
આ લોકો ખાય છે બધા.
ના બી બી થઈ છે, લુકડા ખાઈ મજા ના આવે.
દીધું એવું.
યુટ્યુબ આઈડિયા છે.
આ છે મંદિર ખાખરિયાવનનું. ભાઈ, એવું ના કરાય, રિસ્પેક્ટ છે જરી. હા, અને વાગ્યા છે કેટલા હતા?
અત્યારે તો રાતના બાર વાગ્યા છે.
ત્રણ વાગ્યા થાય, ત્રણ વાગ્યા અહીં આગળ છીએ અમે. હજુ તો જવાનું છે. કઈ જવાનું છે આપણે?
ડાકોર જવાનું છે.
ડાકોર જવાનું છે બાકી.
ચલો ગાઈસ, મિલતે हैं આપકો નેક્સ્ટ વિડિયો में.
નેક્સ્ટ વિડીયો નહીં, આ જ વિડીયોમાં હજુ ડાકોર મળીએ ને.
આ ભાથીજીનું જે ધડો કપાઈ ગયેલો ને એ જો
કઈ અહીં પાઈ જાય હેડ તું બધા હેડ,
આ કાકામાં છે.
એ તો ખબર પડે બધાને.
આ ભાથીજીનું ધડ કપાઈ ગયેલું તો બી લડેલા એ. આ ભાથીજી
એ આપણા સુરવીર ભાથીજી મહારાજ પેલા પોણા લોહીના વારા સખા
જો એમનું ડોક એમનું એમનું ધડ છે એ તાર આવી રીતે કરેલું મૂક્યું છે.
એ જોઈએ જોવા બધું પછી. ધડને મસ્તક કહેવાય ને ધડ તો આ કહેવાય. ખબર શું પડે તને?
આ
કઈ રહી ગયું લા હો હે.
નાગ અમારા દેવ છે.
આપણા હુના ના હોય હજુ વાર આપણા ધમધમા જવા ના શું.
પેલા અંદર ગેટ ખોલીને જવું હોય તો જવાય.
ના ના જવાય, પ્રાઇવસી હોય થોડી. શું હે? હે, આ બીજું ધડ હે.
આ ભાજી ખરા ને અહીંયા
હે,
હનુમાન દાદા છે.
એ
તમે જો થોડા ઘણા તો પૈસા.
શેષ ના કહેવાય. હારા શું તમે?
આપણા મંદિર છે આ, એનું આપણે સૌ દર્શન કરીએ.
બધા રાફડા હુણા ના હોય ભાઈ.
હમ
હજુ વાર આપણા દમદમા જવાનું.
ખાખરો જ કે ને ઓના પર. હા, ખૂન નહીં, લોહી પડેલ, લોહી લોહી પડેલું. એટલે અહીં પેલી ચુંદરી બાંધીને જે માનતા રાખે પૂરી થઈ જાય એવું છે ને? હે, તો તમે લઈ જ નહીં આવ્યા ને? આ બધે બહુ છે એટલે કહું, મને નહીં ખબર.
માનતા પૂરી થઈ.
ના, બોધીને ગયા હોય એટલે પૂરી થઈ જાય એવું. હા, શું હતું આ કુવાન મેં શેષનાગ હતો એવું હતું, દેખાતો હતો પહેલા, હે ને? હે ના નો કોને પહેલા શેષનાગ હતો પહેલા દેખાતો એવું કહેતા બધા. તો અહીંથી નીકળી ગયા હતા ડાકોર માટે અને રસ્તામાં એક જગ્યા આવતી હતી જે જ્યાં કૂવાની અંદરથી ગરમ પાણી આવતું હતું, તો પહોંચી ગયા હતા એ જોવા માટે. કેટલું ગરમ હે? હે લાવી દે જરીક. એટલે હાચા ગરમ હે નહીં?
તો આ પાણી ગરમ.
આજે મેં પહેલી જ ફરા આવ્યા અહીં તો રાજુભાઈ.
ગરમ. તો અમને ગરમ પાણી
ને પૈસા પૈસા કેટલા લીધા?
દસ રૂપિયા લીધા. પેલા કઈ મફત મફત લાગે, હવે પૈસા લીધા છે તો આપણે
એવું, હા, એટલે અહીંયા આગળ આવો ને તો ધ્યાન રાખો, બરોબર? હાથ બાથ ધોઈ નાખે અને પછી નાહી નહીં જવાનું, પેલા પૈસા લે છે.
પછી પૈસા લેશે. એ પેલા સારી સારી વાતો કરે, સારી સારી વાતો કરશે કે તમે હા હાથ ધોઈ નાખો.
શું કરશે? હાથ ધોઈ નાખો, નહીં નાખે એવું કે
પછી પેલા એવું કે છે, પછી પૈસા માગશે, જે હાથ ધોઈને જતા રહેશો તો પછી પૈસા માગશે. તો સાવધાન રહેજો, એવા આવા લોકોથી સાવધાન રહેજો. તમને પૈસા પૈસા અપાય ના.
અને આ કુવા કોને બનાવેલા?
આ વ્યવસ્થિત એમને મારા દાદાએ બનાવેલા, જેના સાહેબે બનાવેલા, એમના એમના પપ્પાએ બનાવ્યા છે, પણ મને નહીં ખબર કે એકચ્યુઅલી આ સીતરા છે.
એમને બનાવેલા?
તો આપણે સાવધાન રહેજો, બરાબર? આવો તો અહીંયા આવો તો સાવધાન.
અહીંયા આગળ આવે છે. આ દિવસે આવે ને બધા લોકો. રાજુભાઈ, હે ઠંડુ પાણી આવે ને? પેલપા ગરમ હતો, એ પર ઠંડુ આવતો એવું.
હા, એટલે અમે એ પેલા હીટર લગાવેલું હોય એમાં એમાં હીટર લગાવેલું.
એવું હીટર ના લગાવ્યું હોય કેટલા વર્ષ પહેલે ના હે, ખબર હે તને? ખબર હે?
આ બધું ઉલ્લુ બનાવવાની વસ્તુ છે. એ પણ હીટર લગાવીને અમને દસ રૂપિયા પૈસા લૂંટી લીધા છે.
પૈસા લૂંટા છે.
અને આવું આવો તો સમજી જજો, બરાબર?
સાવધાન રહે, સતર્ક રહે. તો ત્યાંથી પછી પહોંચી ગયા હતા ડાયરેક્ટ ડાકોર અને ડાકોર એમ પહોંચી ગયા હતા લગભગ પાંચ વાગે અને મંદિર ખુલશે સાત વાગે. તો બહારથી જ દર્શન કરીને ગોમતીની અંદર ફરીને નીકળી ગયા ઘરે જવા માટે. કઈ હે ચાર શું હે ખબર છે? શું હે? ચરણ પાદુકા છે. અલા માનતા હતા નતા બધા પગલા પાડેલા એમને અંદર એ છે. કોણ કહેશે? હા, તો પછી લગભગ સવારના છ સાડા છ વાગ્યાની આસપાસ ઘરે પહોંચી ગયા હતા. પછી કાલે આખો દિવસ આરામ કર્યો અને સાંજે ભાઈબંધને પેલ ફોન લેવા જવાનું હતું, તો ફોન લેવા ગયા તો ત્યાંથી આવ્યા તો લગભગ સાડા દસ અગિયાર થઈ ગયા હતા. તો આવીને પછી સૂઈ ગયો અને આજે સવારનું એડિટિંગ કરતો હતો, લગભગ અભી જ પતી છે આ બ્લોગનું એડિટિંગ. તો હવે મળીએ બીજા નેક્સ્ટ બ્લોગમાં, તે લગી જય માતાજી. ચલો.